રજનીભાઈ ગંગાભાઈ વાવડિયા.
રજનીભાઈ, આ બેન તમારા શું થતા હતા અને શું ઘટના બની?
ઘટના તો હવે સાહેબ, અહીંયા તાના ક્લાસીસ છે, હું ભણાવવા જાય છોકરાઓને ને રવિવારે આ બનાવ બનેલો છે સાંજે સાત વાગે. અમારી ઘેરે કોઈ હતું નહીં, ઘેરે એકલી હતી. અને એ પેલા છ મહિનાથી એક નીલ કરીને છોકરો છે, એ પાછળ પડેલો, ઘર સુધી પાછળ ટુ વ્હીલ લઈને આવે, રબારીના છોકરા અહીંયા રહે છે, એટલે રોજ આવતા થતું હશે બધા ને ઘર સુધી વાહે હતા ને હેરાન કરતા હતા, એ મને એટલી ખબર છે સાહેબ. એટલે એ સમયે મેં એના પપ્પાને ફોન કરેલો, ત્યાંથી નંબર ગોતી કે ભાઈ, તમારા છોકરાને કહો, રોજ અહીં પાછળ પાછળ આવે છે મારી છોકરી વાહે, એ કે હું સમજાવી દઈશ. પછી મેં કડક શબ્દોમાં કીધેલું, પણ કાંઈ થયું નહીં. રોજ વાહે આવતો છે. છેલ્લે બે દિવસ થા આમ સુનમુન રહેતી હતી. પછી શું થયું કઈ સાહેબ ખબર નથી.
કેટલા સમયથી હેરાન કરતા?
છ મહિનાની જ મને પાકી ખબર છે.
શું નામ છે છોકરાનું?
નીલ વિષ્ણુભાઈ દેસાઈ કરીને છે.
પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસ મેં કરેલું.
નહીં, આ તમે પોલીસ ફરિયાદ કરેલી?
હે?
આપઘાત પછી ત્યાં પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસ વાળા આવીને બધું નિવેદન લઈ ગયા છે. હવે આગળ જવાનું બોલાવવા જ છે.